સુરત મહાનગરપાલિકા પ્રિમોન્સૂન કામગીરીમાં નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સાથે આજે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા શાસકોના વિરોધમાં અનોખું પ્રદર્શન કરવામાં આવ્યું હતું વાળકેમાં પાણી નાખી ચુલ્લુભર પાણીમાં ડૂબી જવાની આશ્ચર્યજનક માંગ સાથે તેઓએ અસંતોષ વ્યક્ત કર્યો આ કાર્યક્રમમાં યુવક કોંગ્રેસ તેમજ શહેર કોંગ્રેસના કાર્યકરો ફ્રન્ટલ સંગઠનોના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સુરત મહાનગરપાલિકા દ્વારા પવનસન તૈયારીમાં સદંતર નિષ્ફળતા અને શહેરમાં થયેલ ભયાનક ખાડીપુરના વિરોધમાં આજે સુરત યુવક કોંગ્રેસે આંદોલનાત્મક પ્રદર્શન કર્યું હતું મહાનગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન તમામ કોર્પોરેટરોની હાજરીમાં વાડકીમાં વિસ્તારમાં યુવક કાર્યકરોએ ચુલ્લોભર પાણીમાં ડૂબી જવાનું નાટ્યમય પ્રદર્શન કરી નિષ્ફળ ડ્રેનેજ સિસ્ટમ પર તીવ્ર સંતોષ વ્યક્ત કરો કોંગ્રેસ કાર્યકરોએ મોસમ પૂર્વ જલજમા સામે નિષ્ક્રિયતા દર્શાવતા પાલિકા શાસકોને લક્ષ્ય પોતાને સાંકેતિક રીતે પાણીમાં ડુબાડ્યા સ્થળે પહોંચેલી પોલીસ ટીમે કોંગ્રેસના સુરત શહેર પ્રમુખ યુવા નેતાઓ અને ફ્રન્ટલના આગેવાનો સહિત દર્જનબંધ કાર્યકરોને અટકાયતમાં લીધા હતા